જાતરા કરીને તો આપણે વિયાવિયા થઈ ઘરે. આ છે આપણું ઘર. જાતરા કરીને તો બોલેરામાં જાતરા કરવા જ આવી હોય ને તો 10થી 15 જણા આવે એવું તો બધી જગ્યાએ થઈ જાય છે. પણ ભાઈ બોલેરામાં બધા વ્લોગ એટલે બધા વ્લોગ એક દીમાં જ બનાવ્યા વ્લોગ આ જ ચેનલમાં આવી છે. બધા વ્લોગ જોઈ આવજો ને બધા વ્લોગની લિંક હું નાખી દે આ ડિસ્પ્લે. યુટ્યુબ ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો ભાઈ જાતરા કરીને તો આપણે વિયાવિયા થઈ ઘરે. આ છે આપણું ઘર. જાતરા કરીને તો ઘરે વિયાવિયા થઈ અને ભાઈ બોલેરામાં જાતરા કરવા જ આવી હોય ને તો 10થી 15 જણા આવે ને તો જ બોલેરામાં જાતરા કરવા જવાય. બાકી જાતરા કરવા બોલેરામાં ન જવાય. બાકી બોલેરામાં ભાઈ દર્શન ને એવું તો બધી જગ્યાએ થઈ જાય છે, પણ ભાઈ બોલેરામાં જાતરા કરવામાં તકલીફ એ ભાઈ થાકી બહુ જાય અને ભાઈ હાવ હાવ ઓલું થઈ જાય. અત્યારે વાગી જશે 2. હું સાંજે આવ્યો ને 2, 11:30 12 વાગે એવા સાંજે ઘરે પહોંચ્યો. પછી સૂઈ ગયો. પછી સવારમાં પાછો ઊભો થયો 12, 12:30 એવા ઊભો થયેલો છો ઘરે. ને ભાઈ ઊંઘે એટલે આવીને હાવ થાકી ગયો. પહેલાં તો હું તમને ઘરનું વાતાવરણ બતાવી દઉં ને પછી ભાઈ બોલેરામાં હું હું છું ને એ તમને કહું. આ છે ઘરનું વાતાવરણ. ઘરનું વાતાવરણ બહુ મસ્ત વાતાવરણ છે ઘરનું. ને હવે હું તમને કહું ભાઈ બોલેરામાં ઠાઠશે બેસવામાં શું શું થાય. એક તો જો ભાઈ ઠાઠશે 4થી 5 જણા ઠાઠશે અમે બેઠા હા. એમાં દોરી મારેલી હતી. દોરી તો ભાઈ ગળે રાખવી પડે, નકર કારે ઝોલો આવી જાય ને કારે પડાઈ જાય ને ઠાઠી એટલે એનું કંઈ નક્કી નહીં. એટલે દોરી ભાઈ ઠાઠિયા મરવેલી હતી, 2-3 વડી કરીને મરાવી ઠાઠિયા દોરી. બાકી જો ભાઈ ઠાઠિયા દોરી ન હોય ને તો કીવા પડી જાય ને એનું કંઈ નક્કી નહીં. એટલે ઠાઠિયા દોરી મારવી પડે. ને બીજી વાત એ કે વોમિન એટલે ઉલટી, ઘણા માણસને ઉલટી થાય એટલે ઠાઠિયા બેસવામાં બગાડી હતી. ભાઈ મને બગાડ્યો તો નહોતો, પણ ઠાઠિયા ઘડીએ ઘડીએ ઊભું થવું પડે અને હુવાય નહીં. આપણે ભાઈ ત્યાં હુતા જ નહોતા, એક જગ્યાએ હુવાઈ ગયું. 10થી 15 મિનિટ ઝોલો આવી ગયો. બાકી પછી તો આપણે ત્યાં ઠેઠ લગન હુતા નથી. ચોવીએ ચોવી ખેંચેલી છે. બાકી 10થી 15 મિનિટ જ હુવાનું હું. પછી તો ત્યાં હું સૂતોય નહોતો. ઠાઠિયા બેસવામાં તકલીફ એ ભાઈ વોમિન થાય ને એટલે વોમિન ઘણા ન થાય, આપણને વોમિન ન થાય તો આપણે ભાઈ ખટારામાં, ટ્રકમાં, બસમાં કે ગમે એમાં બેસી જાય, આપણને કોઈ જગ્યાએ વોમિન નથી થયું હજી લગનમાં, કારણ કે આપણને સગડોળ સડે નહીં. ને ઘણા માણસ ઊભું રહેવું પડે. ઊભું એ માટે રહેવું પડે કે બેહાન એટલે તરત સગડોળ સડે, એટલે ઊભું રહેવું પડે. બાકી હા હા ભાઈ થાકી ગયા, એટલે બહુ થાકી ગયા ને બધા વ્લોગ આ ચેનલમાં તો આવી જાય છે ને. તમે કોઈ એ વ્લોગ જોયા ન હોય ને તો આ વ્લોગની ડિસ્ક્રિપ્શનમાં હું બધા વ્લોગની લિંક નાખી દઈશ, તમે બધા વ્લોગ જોઈ આવજો ને કેવા કેવા વ્લોગ લાગ્યા ને જરી કોમેન્ટમાં જણાવી દેજો. ને અત્યારે તડકો છે ફૂલમ ફૂલ ફૂલ તડકો છે અત્યારે. મને ગરમી થઈ ગઈ, થોડોક પવન આવે ને ઘડીક તડકો લાગે ફૂલ, એટલે ભાઈ બોલેરામાં જાત્રા કરવા જવી હોય ને તો 10થી 15 જણાને જવાની જાત્રા કરવા, બાકી બોલેરામાં જાત્રા કરવા નહીં જવાનું ને ભાઈ, લાંબો લૂંટ પડી જાય, વધારે ઘણું લાંબુ થઈ જાય. બોલેરામાં 200-300 કિલોમીટર કાપવું, 500 કિલોમીટર કાપવું, એમાં ભાઈ 20-30 જણા હોય તો હાવ હાવ ટાળી જ દે. ઠાઠ છે તો અમને હાવ હાવ ટાળી દીધા. 10-15 મિનિટે તો ઊંઘ આવી ગઈ, બાકી હુવાનો ત્યાં મેળ નહોતો આવ્યો. એક બટકું થઈ ગયું ને ભાઈ, મારે મેસેજ આવે ને એટલે ઓટોમેટિક રેકોર્ડિંગ બંધ થઈ જાય. વ્લોગ શૂટ કેમેરાનું વ્લોગ શૂટિંગનું આવે ને એ એની રીતે બંધ થઈ જાય. મારે લોક મૂકેલો હોય ને એટલે મારા લોક આવી જાય ને એટલે એ બંધ થઈ જાય ને એની લીધે જો એક અત્યારે કટકું થઈ ગયું છે. હવે બધા વ્લોગ એટલે બધા વ્લોગ એક દીમાં જ બનાવેલા છે. કેવી રીતના બનાવ્યા ને એ તો વાત જ પૂછોમાં. ફોનમાં એકવાર ચાર્જિંગની બહુ તકલીફ પડી. એક દીમાં કેટલા ઘણા વ્લોગ બનાવ્યા, 4-5 વ્લોગ એક દિવસમાં બનાવેલા છે. બધા વ્લોગ આ જ ચેનલમાં આવી છે. બધા વ્લોગ જોઈ આવજો ને બધા વ્લોગની લિંક હું નાખી દે આ ડિસ્ક્રિપ્શનમાં કહેવાય ને, આમાં બધા વ્લોગની લિંક નાખી દે. તમે બધા વ્લોગ જોયા હતો ને બધા વ્લોગ જોઈને પછી કહેજો કેવા વ્લોગ લાગ્યા ને એ જરી કોમેન્ટમાં જણાવી દેજો. ને જાત્રા કરવા જવાય કે ન જવાય બોલેરામાં એ જણાવી દેજો. બાકી મારા કહેવા પ્રમાણે તો 10થી 15 જણા હોય ને તો જ બોલેરામાં જાત્રા કરવા જવાય, બાકી બોલેરામાં જાત્રા કરવા ન જવાય. હાવ હાવ ઠકવાડી દીધા, થાકી ગયા હાવ હાવ. હવે ઠાઠીએ બેહવાનું સોલોય ન આવે ઠાઠીએ તો અંદર બેઠા હોય તો કાંઈક ઊંઘ તો આવી જાય, બાકી ઠાઠીએ બેહવામાં હું હુવાય એની હુવાઈ ગયું હોય ને એટલે તરત પડાઈ જાય. ઠાઠિયાનું કાંઈ નક્કી નહીં, પડાય તરત એને. અત્યારે ગરમી થાય ફૂલ આમ ફૂલ, તડીકો નીકળી ગયેલો છે, ફૂલ તડીકો, એટલો તડીકો નીકળી ગયેલો છે. હા હા, ફૂલ તડકો નીકળી ગયેલો છે ને વાતાવરણ છે મસ્તીનું, એક નંબર વાતાવરણ છે. તો એટલું મસ્ત વાતાવરણ છે ને ભાઈ, બોલારામાં તકલીફ પડે ને એવું કાંઈ ન પડે. હાવ હાવ ઠકવાડી દે. જ્યાં મમ્મી કોઈ ગયા તો વાત કરો ને કોણ કોણ બોલેરામાં જાત્રા કરવા ગયેલું છે ને 10-15 જણા લઈને એ જરી કોમેન્ટમાં જણાવી દેજો. એ તો ભાઈ પાકું કહેજો તે કોણ કોણ જાત્રા કરવા ગયેલું છે બોલેરામાં 20-30 જણા. ફાઇનલી અત્યારે 6:30 થઈ ગયા છે ને હું નાહી નાખ્યો છું ને ઠાક હું કહે ઠાકોડો બધો ઉતારી નાખ્યો છે, નાહી નાખ્યો છો. ભાઈ અત્યારે હવે આ ઊંઘ એટલી આવે ને ખાટલામાં પડ્યા ભેગું હુવાઈ જાય એટલી ઊંઘ આવે છે. એમાંથી હાવ હાવ થાકી ગયેલો. ઠાઠિયા તો કોઈ નહીં બેહો, એ આપણને પાકી ખબર પડી ગઈ. જાત્રા કરવા જવું હોય ને તો ગમે એના વશમાં બેહવાનું, બાકી ઠાઠિયા બેહવાનો શોખ કાઢી નાખવાનો. અત્યારે વાતાવરણ છે બહુ મસ્ત, બહુ મસ્ત વાતાવરણ છે. કેવું મસ્ત વાતાવરણ છે.
મસ્તીનું વાતાવરણ છે, એક નંબર. મોલ્લા બોલે હે ને ગામમાં ભજન વાગે છે, ભજન. એટલે કોકે ટેપમાં ભજન ચડાવેલા છે, એ વાગે છે અત્યારે. એટલે કોપીરાઇટ આવશે નહીં, કોપીરાઇટ તો 100% ન આવે તો આપણને ખબર છે. આપણે બહુ આખા વ્લોગમાં સોંગ જે મૂકીને એ કોપીરાઇટ ફ્રી સોંગ મૂકીએ એટલે આપણે કોઈ કોપીરાઇટ તો નહીં આવે. કે આનો અવાજ જે ડીજે એવું બધું વાગતું હોય ને એનો અવાજ થોડોક ધીમો કરી નાખવાનો, સોંગ થોડુંક વધારે વગાડવાનું, એટલે કોપીરાઇટ તો નહોતા આવે. વાતાવરણ છે બહુ મસ્ત, એક નંબર વાતાવરણ છે ને. અત્યારે હું નાહી નાખ્યો, નાહી નાખ્યો ને થાક ઉતારી નાખ્યો. આમ બધા માણસ કહે ને ભાઈ નાહી નાખીએ તો ઠાકોડો ઉતરી જાય, એટલે ભાઈ જો નાહી નાખ્યો છો, કારણ કે નાહવું તો પડે જ ગમે એમ, આજ નહીં તો કાલે નાહવું તો પડે જ, એટલે આજ જ નાહી નાખ્યો, કાલે ખોટું નાહવું નહીં, એટલે આજ નાહી નાખ્યો છો. જો કેટલું મસ્ત વાતાવરણ છે, વાતાવરણ મસ્ત છે. તો ઘડીક ફોન ઘુમડીએ. એટલે અત્યારે અંધારું થઈ ગયું છે ને 8:30 જેવું થઈ ગયું છે. 8:30 થઈ ગયા છે ને આપણે ખાઈ લીધું છે ને ભાઈ, ખાઈને હોવાની તૈયારી કરતો હો. ને ભાઈ વીજળી થાય છે અત્યારે, તો ઘણી બધી વીજળી થાય છે અત્યારે. વીજળી ના થતી, બાકી હાવ અંધારું થઈ ગયેલું. જો વીજળી હમણાં ઘડીક પહેલાં વીજળી થતી, અત્યારે વીજળી પાછી થતી નહીં. બાકી અંધારું તો વીજળીની છોટા થોડા થોડા આમ થોડી થોડી વીજળી બતાય. ઓહ, કેટલું હાવ ક્લિયર બતાય, બાકી વીજળી થોડી થોડી બતાય. એક ધારો ફોન રાખીને તો બતાય. વીજળી થાય છે ને ભાઈ, ખાઈ પી લીધું છે તો હુવાની તૈયારી કરી છે ને થાકી ગયેલો છું, વાળ બાળ કપાઈ નાખ્યા અને હાવ થાકી ગયેલો છું, એટલે હુવાની તૈયારી કરી છે ને ભાઈ વ્લોગ એડિટિંગ થાય કે ના થાય એમ ખબર નહીં એટલી બધી. તો આજનો વ્લોગ એટલે લગ્ન હતી ને બધું એડિટિંગ ને એવું બાકી છે. તો આજનો વ્લોગ એટલે લગ્ન હતી. તો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા વ્લોગની અંદર. ત્યાં લગ્ન બધાને બાય બાય.